ahmedabadમાં મંગળવારે એક ચાર મહિનાની બાળકીને રોટવીલર શ્વાને મોતને ઘાટ ઉતારી દીધી, જેના સીસીટીવી પણ સામે આવ્યા હતા. અને આ ઘટના પછી મહાનગરપાલિકાના ખોખલા નિયમો સામે સવાલો ઉઠ્યા છે. જો કે આ કેસમાં રોટવીલર શ્વાન જેલમાં ગયો અને તેના માલિકની પણ ધરપકડ થઈ. પરંતુ આજે વાત પાલતુ શ્વાન રાખવાના નિયમોની કરવી છે, જે દરેક શહેરીજનોએ નોંધી લેવા જેવી છે. બાકી હવે તમે અને તમારો શ્વાન પણ લોકઅપમાં પુરાઈ શકો છો. ત્યારે શું છે શ્વાન રાખવા માટેના નિયમ, આવો જાણીએ. ચાર મહિનાની માસૂમનું મોત છતાં ઊંઘે છે તંત્ર. નિયમો બનાવ્યા પણ કાગળ પર થાય છે અમલવારી. શું હજુ કોઈ માસૂમનો શ્વાન ભોગ લેશે પછી જાગશે તંત્ર? આ સવાલ એટલા માટે ઉઠ્યો છે કારણ કે ahmedabadના હાથીજણ સર્કલ પાસે રાધે રેસિડેન્સીમાં એક પાલતુ શ્વાને ચાર મહિનાની બાળકીને બચકા ભરી મોતને ઘાટ ઉતારી દીધી, જે ઘટના આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. જો કે આ ઘટના પછી શ્વાનને એએમસીના સીએનસીડી વિભાગની ટીમે પોતાની કેદમાં લીધો, જ્યારે શ્વાનના માલિકની પોલીસે ફરિયાદના આધારે ધરપકડ કરી છે અને તપાસ હાથ ધરી છે. શ્વાન કરડે તેવા કેસમાં આઈપીસી એક્ટ બસો નેવ્યાશી પ્રમાણે શ્વાનને નહીં પરંતુ તેના માલિકને છ મહિના સુધીની સજા થઈ શકે છે. પરંતુ અહીં તો ચાર મહિનાની માસૂમનું મોત થયું છે, ત્યારે શું કાર્યવાહી થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ વાત અહીં પાલતુ શ્વાન રાખવાના નિયમોની છે. ત્યારે ahmedabad મહાનગરપાલિકાના નિયમ અંગે જો વાત કરીએ તો ahmedabadમાં પાલતુ શ્વાનનું એએમસીમાં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. રજીસ્ટ્રેશન માટેની છેલ્લી તારીખ એકત્રીસ મે. નિયમ પ્રમાણે એએમસીમાં ઓનલાઈન બસો રૂપિયા ભરી રજીસ્ટ્રેશન કરાવવું. રજીસ્ટ્રેશન માટે શ્વાનના માલિકનું આઈડી જરૂરી. શ્વાનનો ફોટો અને તેને રાખવાની જગ્યાના પુરાવા આપવા. આ સાથે જ વેક્સિનેશન, ડોગ્સનું રેગ્યુલર હેલ્થ ચેકઅપ, આસપાસ ગંદકી ન કરવી અને લોકોને પરેશાની ન થાય તેનું ધ્યાન રાખવું. આ તમામ નિયમો છેલ્લા અનેક મહિનાઓથી એએમસીની વેબસાઇટ પર છે. વારંવાર સમાચાર પત્રોમાં જાહેરાતો પણ આવી છે, પરંતુ લોકો સુધરવાનું નામ નથી લઈ રહ્યા. તમને જાણીને નવાઈ લાગશે કે ahmedabadમાં બાવન હજારથી વધુ પેટ ડોગ છે, જેમાંથી છેલ્લા પાંચ મહિનામાં માત્ર પાંચ હજાર પાંચસો વીસ પેટ ડોગના રજીસ્ટ્રેશન થયા. તેમાં પણ મોટાભાગના German shepherd, Labrador, Siberian husky અને ડોબરમેન બ્રીડના શ્વાન છે. તમે ખુદ વિચાર કરી જુઓ કે પાંચ મહિનામાં માત્ર પાંચ હજાર જેટલા રજીસ્ટ્રેશન થયા હોય તો હવે સત્તર દિવસમાં પિસ્તાલીસ હજાર રજીસ્ટ્રેશન કેવી રીતે થશે? છતાં મહાનગરપાલિકાના અધિકારીઓ નિયમોને લઈને શું કહે છે, સાંભળો.
પેટ ડોગ બ્રીડર્સ રૂલ્સ ભારત સરકારના બનેલા છે અને Animal Welfare Board of India દ્વારા જે ગુજરાત સરકાર વિધાન સચિવાલય ખાતેની ઓફિસ કાર્યરત છે, તેઓ દ્વારા આ ડોગ બ્રીડર્સના રજિસ્ટ્રેશન કરાવવા માટેની એક પ્રક્રિયા અને જાહેરાત એમણે બહાર પાડેલી છે. તો જે લોકો આ ડોગ બ્રીડિંગ કરતા હોય એ લોકોએ ત્યાં એનું રજિસ્ટ્રેશન કરાવવું એમણે ફરજિયાત બનાવેલું છે.
જાગ્યા ત્યારથી સવાર અહીં આવા હાલ ahmedabad મહાનગરપાલિકાના અધિકારીઓના પણ છે. માસૂમના મોત પછી હવે દરેક પાલતુ શ્વાનની માહિતી આરએફઆઈડી ચીપમાં સુરક્ષિત રહે તે દિશામાં કામગીરી હાથ ધરી છે. જો કે તંત્ર તો કામ કરશે ત્યારે કરશે, પરંતુ પાલતુ શ્વાનના ત્રાસ અંગે આમ જનતાનું શું કહેવું છે તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો છે.
સવારના તમે મોર્નિંગ વોક કરવા જાઓ, હવે જ્યારે બીજી બી આમ પબ્લિક બી ત્યાં મોર્નિંગ વોક કરવા આવી હોય છે, હવે તમે જર્મન શેફર્ડ ને એવા બધા કૂતરા રાખો અને જોડે લઈને નીકળો, હવે એના કારણે કોઈક બીજા નિર્દોષ વ્યક્તિ હોય એનો જીવ જાય એ બહુ ખોટી વસ્તુ છે. એટલે તમારે જે તમને ભલે શોખ તમારે છે, તમે રાખો, કૂતરા રાખવા પાળવા એ કોઈ ખોટું નથી, પણ હવે એની તકેદારી રાખવી જોઈએ કે કોઈને કરડે નહીં. તમે એવી જગ્યાએ જાઓ કે ક્યાંય કોઈ નોર્મલ એટલે નિર્દોષ વ્યક્તિ ત્યાં મોર્નિંગ વોક વખતે તમારે ના લઈને જવા જોઈએ, કોઈ બીજી આમ પબ્લિક હોય ત્યારે તમારે લઈને ના જવા જોઈએ. આ તો તમારા શોખ માટે કોઈ નિર્દોષ વ્યક્તિના જીવ જાય એ બહુ ખોટું છે.
સાંભળ્યું ને, લોકો પણ કહે છે કે આવા હિંસક શ્વાનથી ડર લાગે છે. હવે વાત રોટવીલર શ્વાનની કરીએ તો રોટવીલર વર્કિંગ ગ્રુપની બ્રીડ છે. તેને શિકાર અને ગાર્ડિંગ માટે ડેવલપ કરાયું છે. ઘરના વાતાવરણમાં રહેવા માટેની ટ્રેનિંગના અભાવે તે હિંસક બને છે. રોટવીલર બાઇટ ફોર્સ ત્રણસો ત્રીસ પીએસઆઈ હોય છે. રોટવીલર કોઈ પણ માનવ અંગને એક જ વારમાં ફાડી શકે છે. રોટવીલરને ઘરમાં રાખવા માટે માલિકે પણ ટ્રેનિંગ લેવી પડે છે. હવે તમે જાણી જ ગયા હશો કે આ શ્વાન કેટલો ખૂંખાર હોય છે. એનાથી પણ મહત્વની વાત એ છે કે રોટવીલર શ્વાન રાખવા પર અઢાર દેશોમાં પ્રતિબંધ છે, જેમાં America, Ukraine, Malaysia, Qatar, Spain જેવા દેશો સામેલ છે. ત્યારે સવાલ એ થાય છે કે ભારતમાં કેમ રોટવીલર પાળવા પર પ્રતિબંધ નથી લગાવવામાં આવતો? ગુજરાતમાં શિકારી બ્રીડના કેટલા શ્વાન પાળવામાં આવે છે? રજિસ્ટ્રેશનનો નિયમ છે તો કેમ માત્ર દસ ટકા લોકોએ જ રજિસ્ટ્રેશન કરાવ્યું? શું શિકારી બ્રીડના શ્વાન પાળવા પર ગુજરાતમાં લાગશે પ્રતિબંધ? શું હજુ કોઈ માસૂમનો જીવ શ્વાન લેશે પછી નિયમોની અમલવારી થશે? હાલ સવાલો તો અનેક છે, પરંતુ સૌથી મોટો સવાલ જે નિયમ તંત્રએ બનાવ્યા છે તેના પર અમલવારી ક્યારે થશે તે છે. કારણ કે આપણે ત્યાં પ્રતિબંધો અને નિયમો તો બને છે, પરંતુ તે માત્ર કાગળ પર જ રહી જાય છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.